એટલે એક ભેંસા મળે જાય. જો આજે સવારમાં વહેલા અટી ગયા છે ગાયો ને ભેંસ્યું બધું. ગોવાળ વાય વાય હાલ્યા જાય, ગાયું હોય જાય ઠેઠ મોયરા.
આ શાંતિ હુઈ રહ્યા, એમે આયા નારી વગર ના.
આવડા ગોવાળ ખાધા વગર ને આયા, હમણાં સટકી જવાનો અહીંથી. કીધું ભેળા થઈ જાય એટલે વાંધો નહીં, નીકળે જાય ગયો. આપણે ગાયું ઠેઠ વહી જાય આગળ એક કિલોમીટર જેવી શેટે છે. ઘણી થઈ જાય ડોબાની ને ગાયોની, કારણ કે ભેળા મિક્સ થઈ જાય એના હિસાબે. હા હા, એટલે હાલો આગળ આવવાનું, ગાયું આવવાનું તો ગાયું આવવાનું, ચાલો આગળ હાલો.
એક છે ગાય.
તો તમે કેમ વાયા રહી ગયા?
હું ખીરાવા રહ્યો.
શિરાવા રહી ગયા? જો તો બધા ગોળની ઘાણી થઈ જાય દડો દડો, કારણ કે વહેલા આઠ્યા એના હિસાબે. અહીંથી ગાયું છે ને મેલા કાકા, ગાયું અહીંથી જ છે ને, તો અહીંથી લાગી ગઈ છે ગાયું. આગળ એમ તો બે ઘેરા છે ડોબાના, એક આપણા ડોબા અને એક બીજો ગોળ છે એના. ગાયુંવાળા ડોબાથી મોર કાઢે છે. જો મોર ગોવાળ હાલ્યા જાય. હા હા, મોરે જવું હે. વહેલા ગોવાળ એમ કે મોર થઈ જાય. મોર થવામાં એવું છે કે લગભગ પાંચસો મીટર જેવા આગળ વહી ગયા. અડધા ગોવાળની ગાયું નથી હાલતી. જો ભેંસ્યું જેવી છે આ ગાયું, અવળે અવળે ચાલે શાંતિ. એક સાઈડે ગાયું હાલી જાય ને એક સાઈડે ભેંસ્યું હાલી જાય. હે ના ગાયું આઠે હે ભેંસ્યુમાં, તે એના હિસાબે ભેંસ્યુમાં ચાલે. કડો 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 એકદમ હાલ્યા જાય. આ એક ગોળ વાય રહી ગયો ગાયુંમાં અને એક બીજો વાય, બાકી ખેતાળે મીક્યા આગળ. હે તારા ગાવડા આગળ વહી ગયા છે. વાય રહ્યા આ જ ગોવાળોની ગાય નો હાલતી. વહીથી આકા મણિયા, વહીથી આકા ને આપણે ગાય જડતી નહીં કઈ, બધા આગળ વહી ગયા. ગોવાળના ફોન આવે આગળ, ફોન આવે જીગાના, હાલો હાલો કે આગળ આગળ. એમાં એવું ત્રણ જ ગોવાળ આગળ હે, બાકી બધા રહી ગયા વાંહે લાંબા લાંબા હાલ્યા આવે. અડધા કંઈક નારી કરવા રહ્યા હે, અડધા કંઈક નારી કરવા પાછા વળી જાય છે. અમુક જ કમ્પ્લીટ થઈને આવ્યા તારમાં. અને આજ વાદળા જેવું છે બધું, વાદળા જેવું છે, માવઠું ન થાય સારું હે. જો આટલા હા વગર ગોવાળ હાલ્યા જાય ઢોર, ગાયું ભેંસ્યું બધું. આગળ ગોવાળ હે પણ વળી ગયા સામ, એક એક ગા જાય એટલે વાંહે રહેલા જાય હમણાં ઠેઠ ખેતર સુધી. હા ભાગી ભાગી ગાયું જો. હા, આજ આપણે ભેંસુમાં આવ્યો હે મહેશ. આપણે ભેંસું હાલે બહુ હે, ગાયુંમાં ને ગાયુંમાં હાલે ભેગી ને ભેગી. તો વયા આગળ જો આજ મહેશના રજા હે તો મહેશ આવ્યો ભેંસ્યુંમાં. હા, જો આપણે આ ગોવાળ હે અને આ આ આપણે ભેંસ્યું. ભેંસ્યું તો કે અડધી એમના માલી આવે લાંબી લાંબી, પણ આ વાતું કરવા રહીશું તો આપણે નહીં મેળાવે, કારણ કે ગાયું બધી વહી જશે આગળ. તો આપણે આ ગાયુંને ભેળું ભેળું લેતું જવાનું છે, પણ આપણે વાંહે આ કોઈને આદત નથી. વાંહે આવે તો ઠીક, નકર જ્યાં જાય આ ગોવાળ બીજા લેતા આવશે. આપણે ગાયુંને વાંહે આ કોઈ ટેવ જ નથી. જો ગાયું જેટલી ભાગે, રૂમાળ આ રૂમાળ જાય. હા, ગાયું લઈને ઠેઠ પગી જાય ઠેકાણે જ્યાં સારવાના. અહીંયા આપણે આમ જે આ કપાવાળું છે એમાં આપણે સારવાના છે. બપોર બારથી સાડા બાર લગી આપણે સારવાના છે ને. સામે આપણે આવી ગયો સીમાડો, અહીંથી એક ખેતરમાં છેટો. જો સામે લીલગરુ દેખાય, સીમાડો આવી ગયો આપણા ગામનો. અહીંથી આમ બીજા ગામની સીમ લાગે. તો ખેતરમાં આવીને ગાયવાળાને ભેંસવાળાની વાટે હાકલ્યા છે, કારણ કે ભેંસવાળા રહી ગયા હોય. બે ત્રણ ગોવાળ આગળ ખડ તો ઘણું આમાં ખૂટે એવું નથી. તો આજ શું થયું હોય, ગાયો આપણે સરતી નથી. બધા ઊભા જ છે, ખાલી ઉલકો રે એટલા તોળ્યા. જો આ બધા શાંતિ ઊભા છે. કપા જો આમ હામો અહીંથી આમ હાવ લીલો હોય ઉલકોર કપા, છતાંય ગાયું ઇંકો જાયતી નથી. તો શું થયું છે તો આ ગાયું સરતી નથી. તો આપણે ગાયુંને આફરા સડી જાય એના હિસાબે સરતા નથી. જો લગભગ ઢોર ઊભા છે સામેથી, જો સામે લગી આ બધા ઊભા છે. આપણે બાહોળે ઊભી છે, પછી સામી ઝેરકી બધી ઊભી છે. લગભગ ઢોર આજ ઊભા જ રહે, કારણ કે કાલ વધારે લીલું ખાઈ જાય એના હિસાબે અમને સડી ગયા આફરા. વળે આજે લઈને વયા વહેલા, એના કારણે ઊભા રહે ઢોર. ગોવાળને કીધું તું વહેલા ના જાય છે, વહેલા ના જાય છે, પરંતુ તોય ગોવાળ માન્યા નહીં. બોલાવી બોલાવીને વયા ગાયું. અમે આયા એટલે લગભગ અડધો કલાક થઈ છે, વાગ્યા નવ, ગાયું સરતી ના. તો આપણે દેખાડીએ હજી બીજા ગાવડા જે આફરા સડે સડીને બેસી ગયા છે. જો આ ગાને સડી ગયો આફરો ફૂલ, ધમઢોલ થઈ જાય. જો તો આપણે ગાયું અહીં કરી ઊભી છે, અહીં ઊભી છે આફરી જઈના કારણે. એ મુંડી આફરી જાય. જો આપણે મુંડી ગાય આફરી જાય, ધમઢોલ થઈ જાય આફરી. આમાં બે ત્રણ એરિયા એ બધા આફરી ગયા, આમાં બે ત્રણે આફરી ગયા, તડાતું થઈ ગયું. પીઓળ ગાય જો આફરી જઈ.
આપણે ગાયું વધારે આફરી જઈએ, બીજા મેં ઓછી આફરી, આપણે ગાયું વધારે આફરી જાય. બીજા આફરી જેલા બધા લાઈનમાં છે. કાં મજા આવી લીલું ખાઈ ખાઈને તણાતું થઈ ગયા. સામે રહી હરણ. આપણે બોડી ગાય આફરી જઈ છે, પછી આપણે રેડી ગાય આફરી જઈ છે. આપણે જો સામે દોઢ કલાક જેવું ગાયું બેરી અને જવા દીધા આગળ કે શેર લે. અને જો આફરામાં આ બહુ નડે, આ એટલો આ લીલો ફાલ જે આટલો ખાઈ જાય ને એનાથી આફરો વધારે સડે છે. જો આવું ડૂકું ડૂકું ગાયું વધારે ખાય ને એના હિસાબે આફરો સડી જાય. આ ઝીંડવા આ ઝીંડવા કરતાં વધારે આ ફાલ નડે છે, એના કારણે સડી જાય આફરો વધારે. અને ગાયું જો દોટા દોટા આગળ જઈને ફાલ જ વધારે ખાય છે. જો સામે ફાલ ફાલ જ વધારે ખાય. તો આપણે જે સવાર ખેતરમાં સારતા હતા અહીંયા સારીને ઘડીક ઢોરને બેહરાઈને વહી આ ખેતરમાં. આ ખેતરમાં જો કે બે દિવસથી સારવી છે. જો ગોવાળ પોતપોતાની જગ્યાએ બેઠા, ગોવાળને એટલો રજકો હાસવે છે. બાકી અડધા ગોવાળ હમા સીટે બેઠા છે, અડધા બેઠા આ સીધ, જો કે અહીંયા હાસવે છે. આપણે હાસવાનું છે આ લીમડા કોઈ ખૂણો, જો કે પડખેનું ખેતર એમાં રજા આપી છે. ગાયો આ ખેતરમાં વધારે સરે છે, એના હિસાબે આપણે આ સામેના ખેતરમાં નથી જવા દેતા. આજ આપણે ગાયું પાણી પીધા વગર સીધી વહી આવી વાડામાં, હાકીને લઈ જતા, પરંતુ ગાયું હાલી નહીં અને વહી આવી વાડામાં. તો આજ લગભગ રહેશે તરસ્યું, કારણ કે અત્યારે આપણે ટ્રીકારો કરીએ પણ ગાયુંને પાણી પીવા જવું નથી. કમડી પાણીને પીવું, પાણી પીવાને જવું. ઉઠે ઉઠે પીવું લાગે એવું લાગે. જો તો પીવું છે તો હાલી જશે. હા નીલે, આ ગાયું પાણી પી આવે છો? હા તે હાર લઈ જાઓ ગાયું, હારે હારે લેતા જાઓ. તો છોકરા ભેંસ્યું એટલે ને આલ્યા હારો હારે પાણી પાવા. ભેંસ્યુંનું કોને કીધું તને? ભેંસ્યુંનું કોને કીધું? લે આ તો એવું લાગે ગાયું ભેંસ્યું બધું હારે જાય છે પાણી પીવા. હા બે ત્રણ ના ઉઠતા આવી ગયું. ભૂરી ઉઠ હાલ. આમને બધા અમને એક એક ઊભા કરવાના, પણ પાણી જવાનું હોય ત્યાં. હટ હટ હટ. હાલ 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 હાલ.
એમાં એવું થાય બધા આખી નેહડાની ગાયું ભેળી હોય એટલે ગાયું બરોબર પાણી ન પીવે, કારણ કે ગાયું ભેંસું બધું થઈ જાય ભેળું ને આરે થાય ધક્કા ધકી જાય ગાયું પાણી પાવાની છે. તો એ જગ્યા થોડીક ટૂંકી પડે, કારણ કે બધી એકારે ગાયું જાય એના હિસાબે. તો આપણે અત્યારે નોખી અલગથી લઈ જવી પાણી પાવા સાંજે. તો ગાયું આપણે બોલાવી પાણી ને છોકરા કે ભેંસું ભેંસું એ લઈ જવાની, એ પણ તરસી તો કીધું વાંધો નહીં. હાલ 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 ભૂરી હવળે હવળે હાલાઈ ગયો, હવળે હવળે હાલ બધા વહી ગયા. ભૂરા એ ભૂરિયા આમને લેતો જા, જયલો જઈજો જયલો. તો તો હજી આપણે ગાયું દોઈ નથી. વાગે હે સો બે ભાઈને ઓલે હાડો બાદ છે આગળ છે, તો ગાયું આગળ વહી જાય, ભેંસું જાય છે વહીં આગળ. હાડો છે બાદ છે હો, હાડો જોઈએ. ભૂરા તાર ધ્યાન રાખવાની હો, ખૂટિયાની બાજા નહીં, લાકડી લઈને જા. છોકરામના ભરોસે જાય આપણે ગાયું પાણી પીવા. બાજાને સારું હે, ભૂરિયો ખૂટ્યો આગળ હે. જો મોયલા ઢોર નીકળ્યા છે આગળ. ઢીલે બાજાને હો જાય હે તો આજ બધું છોકરામના ભરોસે. મોરલાને બાજવું હોય તો બહુ ગમે. જો ઠેઠ આગળ પડી ગયો હોય ધોળકા જાય છે આગળ હશે લગભગ ભૂરિયો ખૂટ્યો. જો કદાચ ભૂરિયો ખૂટ્યો નહીં હોય તો હાલ્યા જશે. ભૂરિયો ખૂટ્યો છે તો બાજવાની સંભાવના થોડીક રહેશે. જો ભેંસ્યું બધી હાલી જાય ને ગાયું બધી હાલી ગઈ. જો વાડો થઈ ગયો ખાલી, વાડો થઈ ગયો હાવ ખાલી. જો ગાયું આવી હજી હમણાંમાં છાપ છે વાડો, પોદળા બોદળા કંઈ કર્યા નથી. અને અત્યારે વાગે સો, ગાયું આવે એટલે તરત આપણે દોવાનું ચાલુ કરવાનું છે. અને આજ તો નિર્ણય નાખવી પડશે વાહેલા વાડામાં, કારણ કે વહેલી ગાયું લઈને વયા એના હિસાબે નીણ નાખવી પડશે આજ. ને વળી ઓછી નાખવી, કારણ કે નીણ નાખ્યું એટલે વધારે આફરી જાય તો. જો તો આ એક રખડવામાં રહે એટલે રહી જાય વાહી. હટ રાયડું પાડ વાડામાં જઈને હટ. હા એક આપણે પાણી પીધા વગર આજ રહેવાની છે. ગાયું બધી વહી જાય આગળ અને રહી જાય વાંહે, કારણ કે એ અહીં રખડવા આવી જતી. હવે આપણે જઈ ગમાણમાં, ગમાણ જો કે દેખાડવી. ગમાણમાં રાડા હાથ પડ્યા છે, કારણ કે આજે આપણે સાફ નથી કરી ગમાણ, ખાલી આ વાડો જ સાફ કર્યો. નીણ જો આપણે ઘણી ઉપડી જઈએ. અમે જે નીચે આપણે ટ્રેક્ટર નાખેલું હતું એ આપણે પૂરું કરી નાખ્યું. ઉપરથી ને લગભગ એક ટ્રેક્ટર જેવું આપણે ખવડાવી દીધું. જો ઓલી વાસળી વાંહે રહી જતી રાયડું પાડે હજી, વાસળી વાંહે રહી જતી રાયડું પાડે.
રોજી કાં ભૂલી પડી જાય? હા, બેબડું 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 ગોતા હો ચી જાય. એને ન સમજાતું ઢોર જ્યાં છે. હા રે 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 વાડામાં જજા. પાણી પીવા ગયા બધા, પાણી પીવા. કદાચ હાલે તો આઈકવી ખબર પડે જાય પાણી ગયા હોય. ટ્રીકારો કરી એટલે હાલ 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 જાય હે કે નહીં એને ખબર. બાકી ગાયું તો જો ઠેઠ પોગી જાય, ગાયું ભેંસ્યું બધું પાળે સડી ગયું. આ હામાં ઝાડ દેખાય જ છે પાણી, આ નિશાળ વટી રોડ પર પાણી જાય હે વાસળી. ને હવે મળશું આગલા વિડીયોમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય સિયારામ બધાને.